આડોડીયાવાસમાં છૂટાછેડા બાદ ભરણ પોષણની રકમ નહીં આપી હોવાની દાજ રાખી માતા પુત્રી ઉપર હુમલો થતા સારવાર હેઠળ ખસેડાયા. તિલકનગરના આડોડીયાવાસમાં રહેતા રોનીશભાઈ નીતેશભાઈ પરમારે છૂટાછેડા કર્યા બાદ ભરણ પોષણની રકમ નહીં આપી હોવાની દાજ રાખી અજયભાઈ ઉર્ફે લાલો બહાદુરભાઈ રાઠોડ, કરીનાબેન બહાદુરભાઈ રાઠોડ અને મધુબેન બહાદુરભાઈ રાઠોડે રોનીશભાઈ નીતિશભાઈ પરમાર અને તેમના માતા મીનાબેન પરમાર ઉપર હુમલો કરતા બંનેને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
અહીંયા ઘા કર્યો સાહેબ. ઘરે બેઠા હતા અમે, ઘરે બેઠા મારી ગયા અમે ત્રણ ચાર.
રોનીશ નીતિશભાઈ પરમાર.
રોનીશભાઈ, ક્યાંથી આવો છો અને શું બનાવ બન્યો?
આડોડિયાવાસ તિલકનગરમાંથી આવું છું સાહેબ. અને હું ઘરે હતો ત્યાં મને મારવા આવ્યો મારો સાળો. મારો ડિવોર્સ થઈ ગયું છે કાલે અને હું ઘરે નહોતો અને આજે આવ્યો. મારા નાતમાં પતી ગયું છે એ વસ્તુ, બધું નોર્મલ જે હતું એ પતાવી દીધું છે. અને આજે ત્રીસ હજાર રૂપિયા મારી પાસે માંગે છે મારો સાળો, અને એ ત્રીસ હજાર માંગ બાબતે મને મારવા ઘરે આવે છે. તો મેં એને કીધું બે પાંચ દી મને આપ, હું છૂટક મજૂરી મજૂરી કરું છું, હું તને આપી દઈશ. તો એ કે ના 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 ના, એ કે હું તને મારી જ નાખીશ, આવ જાનથી મારી નાખીશ. પહેલાં આવ્યો, પહેલાં બે ત્રણ ધોકાના ઘા કરીને જતો રહ્યો, તોય પણ હું કાંઈ ના બોલ્યો. પછી બીજી વાર આવ્યો તો મને તલવારનો ઘા, અહીંયા ઊંધી તલવારનો ઘા માર્યો અને મને ઈજા પહોંચાડીને મારા મમ્મીને ઈજા પહોંચાડી. પછી અમે અહીંયા મોટા દવાખાને આવ્યા. એક અજય ઉર્ફે લાલો બહાદુરભાઈ રાઠોડ અને એક કરીનાબેન બહાદુરભાઈ રાઠોડ, એક મધુબેન બહાદુરભાઈ રાઠોડ. બસ આ એટલા જણા છે મારવામાં મને મારવા આવ્યા હતા અને મને મારવા મારી નાખવાની ધમકી આપે છે, નકર નહીંતર તો કે ત્રીસ ટકા મને વ્યાજ પહોંચાડી કે તું મને.
કારણ શું હતું?
કારણ આ છે કે મેં છૂટું એ લોકોએ કરી આપ્યું છે. એમની બેન સાથે મારા લગ્ન થયેલા હતા, એ છૂટું કરી નાખ્યું છે. એ ત્રીસ હજાર બાબતમાં મને મારવા આવે છે, ઘરે મારી નાખવાની ધમકી આપે છે.